અમીરગઢ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી રામલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું 103 બોટલ સાથે સફળતાપૂર્વક આયોજન કરાયું. રક્તદાન એ મહાદાન. અમીરગઢ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી રમણલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું 103 બોટલ સાથે સફળતાપૂર્વક આયોજન કરાયું. અમીરગઢ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રામલાલ મીણા પોતાના જન્મદિન નિમિત્તે દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિ કરી જન્મદિવસની ઉજવણી કરે છે. અનોખી ઉજવણીનો સમાજમાં સારો સંદેશો જાય, દરેક સમાજના યુવાનો પોતાના જન્મદિવસ નિમિત્તે આવી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરે તેવા હેતુથી કરાયું. અમીરગઢ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી રામલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું 103 બોટલ સાથે તારીખ 16મી જાન્યુઆરી 2025 વાર ગુરુવારના રોજ આયોજન કરાયું. કેમ્પનું આયોજન અગ્રવાલ સમાજ ધર્મશાળા, અમીરગઢ ખાતે કરવામાં આવ્યું અને કેમ્પનો સમય 9 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો. કેમ્પમાં નવયુવકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને કેમ્પમાં 93 જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી. એકત્રિત કરેલી લોહીની 103 બોટલો પાલનપુરની ભૂમિ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવી હતી અને રામલાલ મીણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજરોજ એકત્રિત કરેલી બોટલો જરૂર પડે ત્યારે કોઈપણ જરૂરિયાતમંદને કોઈપણ ધર્મના નાત જાત વગર, કોઈપણ ભેદભાવ વગર લોહી સરળતાથી મળી રહે તે આશયથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં અમીરગઢના આગેવાનો હાજર રહ્યા હતા અને રક્તદાન એ જ મહાદાનના શીર્ષકથી ને ગામના યુવકોએ સાર્થક કરી બતાવ્યું. રક્તદાતાને ભૂમિ બ્લડ બેંક દ્વારા ચા, નાસ્તો અને ગિફ્ટ તથા સન્માનપત્ર આપવામાં આવ્યું અને આયોજનને સફળ બનાવવામાં ભૂમિ બ્લડ બેંકના સ્ટાફે અને ગ્રામજનોએ અગત્યનો ભાગ ભજવ્યો. આયોજક અને તાલુકા ભાજપ મહામંત્રી રામલાલ મીણાનું ભૂમિ બ્લડ બેંક તરફથી સન્માન પત્ર આપીને સન્માનિત કરાયા.
16મી જાન્યુઆરી 2025 આજે અમીરગઢ તાલુકા ભાજપના મહામંત્રી રામલાલ મીણાજીનો જન્મદિવસ હતો. એ નિમિત્તે એમને આપણા યુવાનોને પ્રેરણા મળે એ રીતનું કામનું આયોજન કર્યું હતું. ભૂમિ બ્લડ બેંકના લોકો દ્વારા એમને આજે અમીરગઢ અગ્રવાલ ધર્મશાળાની અંદર બ્લડ બેંકનું આયોજન કર્યું હતું અને 101 બોતલનો ટાર્ગેટ રાખ્યો હતો. તે 70 જેવી બોતલોનો અત્યાર સુધીના 1 વાગ્યા સુધીનું થઈ ગયું છે અને આ એમનું બહુ સરાહનીય કામગીરી છે. આ લોકો આજે અત્યારના યુગમાં નવા નવા લોકો જન્મદિવસ નિમિત્તે ક્યાંય ફરવા જતા હોય, પોતાનો બર્થડે મનાવવા ખોટા ખર્ચાઓ કરતા હોય, એની જગ્યાએ યુવાનોને પ્રેરણા મળે તેવું સરાહનીય કામ દર વર્ષે આ રામલાલ મીણા કરતા હોય છે. ગરીબોને કપડાં વિતરણનું કામ હોય છે, કોઈ દવાખાનાની અંદર કોઈ હેલ્પ કરવાની હોય છે, એવી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે ઠેઠથી. અને અત્યારે પણ આવું ગરીબોને એકદમ આકસ્મિક લોહીની જરૂર પડે તો ત્યાં ફોફો મારવા પડે છે અને લોકો બિચારા હેરાન પરેશાન થઈ જાય છે અને સામે બ્લડ ના હોય તો લોકો ખૂબ ગરીબીમાં દવાખાનાની અંદર હેરાન થતા હોય, તો એની જગ્યાએ આ બ્લડ બેંકની અંદર એમની જે પ્રવૃત્તિ છે એ ખૂબ ગરીબોને માટે સેવાકીય પ્રવૃત્તિ છે. તો એમને ખૂબ ખૂબ અમે અમીરગઢ ગ્રામના આગેવાન પોપટલાલજી અગ્રવાલ અને સમસ્ત ગ્રામવાસી અને અમીરગઢ તાલુકાના લોકો એમને ખૂબ અભિનંદનને પાત્ર છે અને આવી સેવાકીય ઉત્તરોત્તર કરતા રહે અને બીજા લોકોને પણ પ્રેરણા મળે એવી પણ એ કરતા રહે એવી અમારે એમને ખૂબ ખૂબ અભિનંદન, અમને એમની પાસેથી અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. રામલાલ મીણા, અમીરગઢ ભાજપ મહામંત્રી.
કે સ્ટાર્ટ છે.
રક્તદાન મહાદાન એ વિષય ઉપર આજે અમારા અમીરગઢના શ્રી રામલાલ મીણા, જે અમીરગઢ તાલુકાના બીજેપીના મહામંત્રી છે, એમને એમના જન્મદિવસના દિવસે રક્તદાન માટે ઓછામાં ઓછી 100 બોતલ, 101 બોતલની એમને ધારણા કરેલી છે. પણ જે થાય તે સાચું, પણ ગરીબોને એમાંથી મોટા મોટો ફાયદો શું થશે કે ગરીબોને ફાયદો થશે. આ રક્તદાનથી શું છે, રક્તદાન કરવાથી શું લોકોને, ગરીબ લોકોને બહુ મોટો ફાયદો થશે. એના માટે રામલાલભાઈએ જે કામ કર્યું છે એ બહુ સરાહનીય છે અને એ કામ કરવાથી બીજા કાર્યકર્તાઓને બી એની પ્રેરણા મળે છે અને પ્રેરણાના હિસાબે બધું કામ લોકોને ફાયદા માટે થાય છે. આ જે રક્તદાન થયું છે અમીરગઢના અંદર, જે રક્તદાન રામલાલભાઈ કર્યું છે એ રક્તદાન કોઈ એમના માટે કર્યું નથી, પણ ગરીબ લોકોને કામ થાય અને ગરીબ લોકોનું કામ મોટા મોટું થાય એ માટે રક્તદાન એમણે કર્યું છે. એ રક્તદાન 100 બોતલ કે ઓછી, 90 કે 100 બોતલ થાય એ કોઈ નાની સુધી વાત નથી, એ બહુ મોટી વાત છે. એટલે રામલાલભાઈએ જે કામ કર્યું છે અને એમને જન્મદિવસ છે અને એમને જે જન્મદિવસ મનાવ્યો છે એ રીત એટલી સારી રીત છે. અને આવી રીતે બધાએ જો આવી રીતે બધા જો લોકો કામ કરશે તો આપણા દેશને બી ફાયદો થશે અને આપણે બી થાય છે અને ગરીબ લોકોને મોટો મોટો ફાયદો થશે. એનાથી આપણે બધાને પ્રેરણા લઈ અને આ કામ કરવું જોઈએ. રામલાલ મીણાને ધન્યવાદ છે કે જેને આ કામ હાથમાં લઈ અને 101 બોતલ જેવું રક્તદાન માટે બોતલો તૈયાર કરી છે. બહુ ધન્યવાદને પાત્ર છે અને આવા માણસો સમાજને મળશે, પાર્ટીને મળે છે, પાર્ટીને આવા માણસો મળે છે કે જેને સાથે લઈ અને આ કામ કર્યું છે. બહુ સારી વાત છે. અમે એને ધન્યવાદ આપીએ છીએ, અમે બી આપીએ છીએ અને ગામના લોકો પણ અમને ધન્યવાદ આપે છે. એટલે અભિનંદનને પાત્ર જ છે. આવું કામ કરતા રહેજો અને રક્તદાન ભેગું કરતા રહેજો. અમે પ્રેરણા આપી છીએ.
આજે શ્રી રામલાલ મીણાભાઈનો આજે જન્મદિવસ છે. તે પોતે અમીરગઢ તાલુકાના ભાજપના મહામંત્રી છે. છેલ્લા કેટલાય વર્ષથી ભૂમિ બ્લડ બેંકમાં એ જોડાયેલા છે. આવા નવા કેમ્પો કરતા હોય છે. સામાજિક રીતે એમનું ઘણું સારું સન્માન છે અને અમે બી સન્માન કરીએ છીએ કે આવા સેવા કાર્યમાં અમે આજે બોલાયા છે. એમના બ્લડ ડોનેશન કેમ્પમાં આજે અમે જાણવા જઈએ તો આવું કોઈ ટાર્ગેટ હતો નહીં કે આટલો થશે. એમનો ટાર્ગેટ 101 ઉપર છે. અત્યારે 70-80 બોટલ થઈ ગઈ છે અને આશા રાખીએ છીએ કે હજુ બી માણસો ચાલુ છે આવવાના. અને એમના અમારા બનાસકાંઠામાં જ્યારે બી અમે કેમ્પ કરીએ છીએ, પણ કોઈ પહેલી વાર આવું થયું છે કે કોઈ જન્મદિવસે એમને બોલાયા છે અને રામલાલ મીણા સાહેબનો અમે ખરેખર આભાર માનીએ છીએ કે આવા જન્મદિવસે એમનું સારું આયોજન કર્યું છે. અને આમના ઉપરથી અમે આશા રાખીએ કે અમીરગઢ તાલુકામાં, આખા જિલ્લામાં લોકો એમનાથી પ્રેરિત થાય અને જન્મદિવસે આવી કોઈ સામાજિક કાર્ય કરે, બરાબર, દાખલા તરીકે કોઈ બ્લડ ડોનેશન કેમ્પ કરે અથવા મેડિકલ ચેકઅપ કરે અથવા કંઈ પણ કરે, એમના ઉપરથી કંઈક શીખે અને આવું સારું આયોજન કરે. આજે ખરેખર બહુ સારી વાત છે કે રામલાલ મીણા સાહેબે જન્મદિવસે બહુ સરસ આયોજન કર્યું છે. અમને બી આનંદ થયો અને અમે બી આશા રાખીએ છીએ કે સમાજમાં આવી પ્રવૃત્તિઓ ચાલતી રહે.